આ katha માત્ર ભક્તિ આપતી નથી, પણ આ જગતના ત્રણેય તાપોને સમન કરનાર, ત્રિવિધ તાપોને મુક્ત કરાવનાર એ mahadev ની katha છે. આ જગત એ કાલથી બાધિત છે. દરેકને ઉંમર પ્રાપ્ત થઈ છે, શરીર જન્મે મૃત્યુ પામે, પણ આ ત્રણેય કાલથી જે પર છે એ mahadev છે. કાલ પણ જેના નિયંત્રણમાં છે એ મહાકાલ. ત્રિકાલા બાધિતા સૃષ્ટિ, આ જગત જે છે એ ત્રણેય કાળથી બાધિત છે. કોઈ વ્યક્તિ હતો એવું કહીએ છે, કારણ એ જન્મ્યો તો પણ પછી તે ગતિને પામ્યો, મૃત્યુ પામ્યો. એમ આ જગત સર્વ જે છે એ કાલની ગણનામાં છે. કાલ એના પર આધિપત્ય ધરાવે છે, પણ કાલની ઉપર જે આધિપત્ય ધરાવે છે એ દેવના દેવ મહાકાલ છે. ભગવાન આ ત્રણેય કાલથી પર છે, માટે મહાકાલની katha જ આ જગતના પાપો તાપોમાંથી મુક્ત કરી શકે. અને એ katha શ્રવણ માત્રથી આપણા મનની, તનની અને ધનની ત્રણેય શાંતિ પ્રાપ્ત થાય છે. સૂતજીએ કહ્યું કે આ katha શ્રવણ કરો, પણ આ katha જે છે એના પહેલા ભગવતી સરસ્વતીની વંદના કરવામાં આવે. આ સરસ્વતી એ તમારા મનમાં પ્રવિષ્ટ થાય, એના શબ્દો શ્રી shiv મહાપુરાણ કથાના જે શબ્દો છે એ આપના સુધી પહોંચાડવાનું જે કામ કરશે એ સરસ્વતી દેવી. અને જો એ સરસ્વતી દેવીની કૃપા થઈ જાય તો મહાપાપી, મહાખલ, રાક્ષસ વૃત્તિ ધરાવનાર જે ધરાવે છે એ જીવ પણ મુક્ત થઈ જાય.